તો Halol નગરના મધ્યમાં આવેલા તળાવની સાથોસાથ આવેલા બે જૂના કોમ્પ્લેક્સ પર આજે નગરપાલિકા દ્વારા તોડફોડની કાર્યવાહી હાથ ધરાઈ છે. વર્ષો સુધી ધંધો કરતી દુકાનો તૂટતા દુકાનદારોની આંખો ભીની થઈ ગઈ હતી. મળતી માહિતી મુજબ, આ કોમ્પ્લેક્સ નગરપાલિકાનું હસ્તક અને હતું તો તેનું બાંધકામ લગભગ 30 વર્ષ જૂનું હતું. સ્ટ્રક્ચર જર્જરિત હાલતમાં હોવાથી તેના બાંધકામનો અવધિ સમય પૂરો થઈ ચૂક્યો છે. નગરપાલિકા દ્વારા છેલ્લા 2 વર્ષથી આ દુકાનોમાં ભાડા પણ વસૂલવામાં આવતા નહોતા અને દુકાનદારોને જગ્યા ખાલી કરાવવા અગાઉ જાણ કરવામાં આવી હતી. તેમ છતાં પણ દુકાનદારો જગ્યા છોડતા ન હોવાથી તોડફોડની કાર્યવાહી અમલમાં લાવવામાં આવી છે.